તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને સવાર સવારના. અત્યારે 9:30 વાગ્યા, કાલની જેમ જ. કાલ 9 વાગ્યા વિડીયો ચાલુ કર્યો હતો, આજ 9:30 થઈ ગયા. આજે કાલ કરતાં થોડુંક કામ વધારે હતું. સવારના પોરમાં પહેલાં તો ગાય દોવરાવીને પછી ઓલું આપણે ગાયનું ખડ ભરી આવ્યા હતા ને, એ ખડને આજ પછી થોડું થોડું પકતું કરી નાખ્યું, એટલે ઉપર ઉપર સુકાતું જાય, અંદર લીલું હોય. તો પછી લીલું હોય એ અંદર ગરમીને લીધે બગડે નહીં ને, એવા હાટુ અત્યારે મેં સવારમાં છે ને પહેલાં એ પકતું પકતું કરી નાખ્યું. કે આખું સુકાઈ જાય ને તો લીલું લીલું એ ખવડાવતા જાય અને સુકેલું હોય ને એ પછી હાવ સુકાઈ જાય, એટલે કરકર કરકર થાય ને તેને ખાવાની મજા આવે, ઓલી આપણે સુકાઈ ગયેલ સાર હોય એની જેમ. એ કર્યું. પછી આ બાજુ એકાદો ક્યારો થોડોક સાફ કર્યો. પછી વળી એમ થયું કે આંબાના થારા છે ને, એ આ એક થારું તો દક્ષા જો આ કરીને ગઈ હતી વચ્ચેનું ઓલું, પછી આ એક બાકી હતું ને એક ઓલું છેલ્લા આંબાનું બાકી હતું. તે ખડને થઈ ગયું હતું. માટીની આપણે પારીઓ ચડાવી હોય ને, એ વરસાદની થોડીક અંદર પડી ગઈ હતી. તે ગોડી ગોડીને હું થારા અસલ કરી લઉં. તે પાછું આપણે હવે પાણી ભરીશું એ સરખું હમાય ને. આંબા જો આપણે અસલના થઈ ગયા, ત્રણે ત્રણ આંબા એકારે જાય. જો આ ત્રીજો આંબો, આ એક દક્ષા કરીને ગઈ હતી, ઓલા બે બાકી રહી ગયા હતા. પછી એમ થયું કે હાલને સવારના પોરમાં અત્યારમાં એ પેલા કામ કાઢી નાખું. ચોમાસામાં વરસાદ વર્યો હતો ને, તો એ બધા ઝાડવા ચોમાસાના તો અસલ જ થઈ જાય. કેવા જો ઉપર આખી ડારખિયું છે ને આ નીચેથી કાપી નાખી હતી, તે પછી આ ઉપર છે ને ચોમાસા પેલા કાપી હતી, તે ચોમાસામાં જા પછી નવા કમરા કાઢતા જઈએ ને અસલ વધતો જાય, એક હરખો ઊંચો જાય ને તો પછી ઘેરાય વધારે ડારખિયું કાઢીએ તો, નકર નીચેથી ડારખી ન કાપીએ ને તો ઉપર એક એક જ ફોટો વયો જાય ને આ ડારખિયું ચારી બાજુ થાય ને તો ઘેરાઈ જાય ને એનો થડય મજબૂત બને. તો એ હજી એક બે દી તો આને આમને આમ સુકાવવા દેવા, પછી એના થારા ભરવા પાણીના. ખાતર ને એ તો આપણે નાખી જ દીધું હતું ચોમાસા પહેલાં, એટલે એ તો અમને નાખવાની જરૂર નથી. બાકી તો જો આપણે કાલ જણાવ્યું હતું એમાં દક્ષાને કહેવું તે પ્રિયલના વિડીયો ઉતારી આપણે મોકલશે, એટલે અહીંનો ને અહીંનો એક વિડીયો તમને જોવો ન પડે, ભેગું દક્ષાનું જોવાનું મળે પ્રિયલના ખેલને. ત્યાં તો શ્યામને હોય તો એ પ્રિયલ રમ્યા રાખે, વાંધો ન આવે, પણ તોય હું ફોન કરું ને એટલે તો તરત હરખાઈ પડે પ્રિયલ. બહારનું બધું કામ પતાવી હવે અટાણે ઘરમાં આવ્યા, માં જો રોટલા કરે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જે બધું કામ બાયણાનું પતાવ્યું, છેલ્લા ઠામ રહ્યા હતા તે ઉઠીને હવે મેં કીધું કે રોટલા કરી નાખું. રોટલા કરી લઉં ને બે રોટલા કરવા ને જીત હાટું બે ત્રણ રોટલી કરવી. શાક તો હવે છે ને ભીંડાનું બનાવી લીધું હતું, જીતને સવારે ખાવું જોઈએ હતી. હું કહું હવે રોટલા કરી ને રોટલી બનાવું.
અમારે જીતને હવે એવા પડી ગયા, ગમે એવા શાક હોય ને તો રોટલી જોઈએ.
હા.
બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? બોલ જય શ્રી કૃષ્ણ. તો આજે અમે અમારા ઘરે નથી ને અમે છીએ અમારા પપ્પાના ઘરે ને અમે છે અહીંયા ધ્રુવ પાસે આવી ગયા. અમારા પ્રિયલ ઉઠી હતી ને ઉઠી ગઈ. અમાર ધ્રુવ જો સાયકલ ધોવે, ચોખ્ખાઈ રાખે, સાફ સફાઈ. નળી લઈને ઊભી ગયો, જોઈ રેલમ સેલ કર્યું. શું કર્યું આની? જો બોલાય ધ્રુવ, આ શું કર્યું? પાણી. હવે પાછું તો જો સાયકલ ને ચમચમાવી દીધી. જો બંધ થઈ ગયું પાણી. હવે પાછું તો આજે છે ને તમને અમે અમારા ઘરે નથી ને તો અમે અહીંયા અમારા પપ્પાના ઘરે આવ્યા ને તો અહીંનો વ્લોગ જોજો. આમાં બધા કોમેન્ટ કરતા હતા કે પ્રિયલ વગર નહીં ગમે, તો અમે અહીં થોડોક વિડીયો શૂટ કરીને પ્રિયલના પપ્પાને મોકલવું, તો તમે એન્જોય કરજો. કેમ મજા આવે ને? કે હા, આમાં ધ્રુવ હરમાઈ હતી, વયો ગયો. હા, વયો ગયો. ને અમારે ત્યાં ખેતરમાં છે ને અમારે કેશુભાઈ કામ કરે, ક્યારો બાંધે છે ને રીંગણી વાવવાની છે અમારે બે ક્યારા, એનું તૈયારી કરે છે. હવે ધ્રુવ, ધોવાઈ ગઈ સાયકલ?
હા.
તો હાલો લઈ લ્યો હવે ઓલી બાજુ. હા, પાછો કે એ સાયકલ તો ધોતો તો પોતે ધોવાઈ ગયો, અડધો ભીંજાઈ ગયો. જો ભીંજાઈ ગયો ને ભાઈ. હાલ આમ જોતો જય શ્રી કૃષ્ણ કર દે પેલા. હાલ આમ જો ભાઈ વિડીયો ઉતારે ને એનું ધ્યાન ધ્રુવ સામું જ છે. અહીં જો જય શ્રી કૃષ્ણ કરતા પેલા એ વયો જાય, હમણાં આવે. જય શ્રી કૃષ્ણ કર દે પેલા. હાલ ધ્રુવ ને પ્રિયલ ને હે ને ધ્રુવ પાસે જવું હોય ને મેળ નથી આવતો. ઉઠીને ધ્રુવ ઉઠીને સવારે વહેલી ને વહેલી, પછી ના થોડીક મોડી ઉઠી હતી. એ કે શ્યામ ક્યાં, શ્યામ ક્યાં, ક્યાં શ્યામ ક્યાં? કે તો આયો બોલ. એ તો બોલતી નથી, બોલતું નથી ચોકલું. અરે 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 અરે, બસ બસ, હવે ગલગોટો ગલગોટો તાળી પાડીને. હા, ગલગોટો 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 ગલગોટો, તાળી પાડીને રમવાનું. ગરબી કેમ રમતા હોય? જો નીવા રમે ન્યા વહી જા, પ્રિયલ પાસે વહી જા રમવા. હા, જો નીવા ના આવડે. વાહ, જો ઓ હોય, જો નીવા રમે. હા, જો તો ખરી, ઓ હોય, જો એમ રમવાનું હોય પ્રિયલ. જો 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 જો, ઓહો ઓહો ઓહો, હા, વાહ વાહ વાહ, ઈચ ઈચ રમે જો. તો અમે છે ને અત્યારે આવી ગયા દવાખાને અને મારા પપ્પાને બાટલા ચડાવવાના છે. કાલે ચડાવ્યા હતા અને આજે ચડાવવાના છે. અત્યારે હોસ્પિટલ આવી ગયા. તમને સાધનનો અવાજ આવતો હોય છે અહીંયા, પણ માઇક નથી, આપણે બીજો મોબાઈલ યુઝ કરીએ. પ્રિયલના પપ્પા વાં છે. જો મારા પપ્પા બાટલા ચડાવી ગયા અત્યારે. અહીંયા થોડીક આરામ કરે. અત્યારે બહુ કોઈ પેશન્ટ છે નહીં. એ ભાઈ આવ્યા તો હમણાં ચડાવી ગયા બાટલો. એ આમ કંઈ બહુ કંઈ છે નહીં, હવે મજા થઈ ગઈ. તાવ હતો ને એના લીધે નબળાઈ આવી ગઈ હતી. નબળાઈના હિસાબે સાહેબ કે બાટલા ચડાવવા જો હે. તે અમે 2-3 દિવસથી બાટલા ચડાવીએ છીએ. પ્રમદી ચડાવ્યો હતો આજે, અને પરમ દિવસે ના કાલે, એના ગઈકાલે અને આજે એમાં છેલ્લો દિવસ છે. હવે નથી બાટલા ચડાવવાના. હવે સાહેબ કહીને એ પ્રમાણે દવા આપવાના છે ને એ દવા પીવાની છે. એ હવે તો સારું થઈ ગયું. આ છેલ્લો બાટલો ચડાવવાનો નથી, બપોર પછી હોય. સાહેબ અત્યારે 5 વાગે આવે છે. અત્યારે જો ચડાવવા આવ્યા કે હું એ પછી વર્ષાને મારા પપ્પા આવતા હતા કે હું આજે ભેગી જાઉં. એ આજે હું પણ આવી ગઈ ને પ્રિયલ ઘરે હોતી હજી, એ ઉઠશે તો એ રમશે ઘડીક વાર શ્યામ પાસે. જો અત્યારે બાટલો ચડાવે હવે થોડીક વાર હું અહીંયા બેસી, પછી કલાક ને એવું લાગે તો ફોન આવશે, પ્રિયલ ઉઠી જાય, નહીં રહેતી હશે તો રમે રાખે ત્યાં. એ નહીં રહેતી હશે ને તો પછી ઘરે ભાગવાનું છે. ત્યાં હું ત્યાં બેઠી પપ્પા પાસે પપ્પાને ઘરે રોકાવા આવ્યા તો જરાક એ કંઈ કામ તો ન હોય તો એ પાસે એમ કહે કે આપણે બેસીએ. જો એવું છે. હવે પપ્પાને મજા નથી, બાટલા ચડાવવા પડ્યા. એમાં કઈ હાલે એમ નતું, સાહેબ કે ચડાવી દો, કે જરૂર છે. પછી એવું થયું એટલે બધા ખુરશી નાખીને હવે ઘડીક વાર બેસીએ. પછી હવે બાટલો ચડી જાય ને, ધીમો રાખ્યો, બહુ ફાસે નહીં, બહુ ધીમો નહીં, એટલે પછી એને ચડી જાય ને પછી ઘરે નીકળવાનું છે. હવે 1-1.5 કલાક તો સાચી જ, કેમ કે વાર લાગે. એક આ મોટો ચડાવ્યો, પછી નાનો ચડાવો છે, પછી પૂરો થઈ જાય ને પછી ઘરે નીકળવાનું છે આપણે. તો છે ને જો હું ગઈ હતી ને મારા પપ્પાને દવાખાને લઈ ગયા ને બાટલા ચડાવવા, ત્યાંથી આવતી રહી ને હવે થઈ ગયું થોડુંક અંધારું ને આપણે નીવા રમવા આવી ગઈ ને પ્રિય ઉઠી ગઈ હતી. તો હે ને શ્યામ હતો ને તે વાંધો ના આવ્યો, જરીક રહી પછી પછી રમવા માંડી હતી ને ધ્રુવ જઈ તો સાનો મનો થઈ ગયા. નીવા આવી ને ઘડીક વાર બારોબાર રમતા હતા. પછી હવે હે ને ઘરમાં આવી ગયા રમકડા લઈને, દળ બે દડે રમતી હતી. પ્રિયલ તો અમારે દળ જ નથી મૂકતી, દળ જ નથી મૂકતી. નિવાન તેને દડોમાં દીકો. આ શું છે? આ શું છે? હાથ જો, આને આપણો ઓલો કંજવારવાનો હાથ છે, પ્રિયલને ખબર પડે. જો આપે દડો કે તો નીવા બોલ જઈએ. એ તો જો હે એને બેન એક બીજા વગર હાલતું નથી. પ્રિયલ તો પાછી હરખાય. નમા ધ્રુવ એ છે ને સાયકલ ને ધોઈતી નહીં. હા, તે છે ને જો એવું છે. પ્રિયલ રમતી હતી, વાંધો ન આવ્યો, મારા વગર રહી છે. હું આવી પછી ઘડીક હું કર્યું, પછી વાંધો ન આવ્યો, રમવા માંડી. અને શ્યામ ને ધ્રુવ ને નિવાન હોય એટલે પછી કઈ ન જોઈએ, મજા આવે ને. તો હે ને હું પછી આવતી રહી, બાટલા ચડતા હતા તો ત્યાં 2 કલાક જેવું લાગી જાય, 1-1.5 કલાક. તે પછી હું આવતી રહી અને હવે એ હમણાં હે ને ચડાવો પૂરો થઈ જાય ને આવતા રહે હું. તો બસ જો એવું છે ને પ્રિયલ અહીં રમે તે. હવે તમે અમારા અહીંના વિડીયો જોતા રહેજો ને કોમેન્ટ કરજો બધા. પ્રિયલ બધાને કે કોમેન્ટ કરજો ને જોજો વિડીયા ને કે હા, જો નીવા બોલે. નીવા, તને વિડીયામાં આવું બહુ ગમે ને? જો એ કે આ તો અમાર ઘરે આવી તું હિચકવા ને વિડીયામાં રોજ ઉતારશું. ત્યાં આવી ને વા અમાર ઘરે આવી ને પ્રિયલ દાદી પાસે ત્યાં ની વા રિક્ષા લઈને ત્યાં આવી, રિક્ષા બેહીને જાહું આપણે બાબા જાહું. બાબા આવું ને તારે? હે હા, બાબા જાહું આવી ને. હા, મોબાઈલ ચોપાટી. આ ધ્રુવને લઈ જાવો આપણે, લઈ જાવો ને. હવે તો વેકેશન પડી ગયું ધ્રુવને, આપણે ધ્રુવને લઈ જાવો ને.
હા, જો પ્રિયલ, આપણે ધ્રુવને લઈ જાવ ને વેકેશન કરવા. શ્યામને લઈ જાઓ, શ્યામને. હા, બધાને લઈ જવા, બધાને. હા પડે. હા હા, જ્યાં રમે તો કરતા હોય ને રમતા હોય એવું છે. તો જો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ કરો. હર હર મહાદેવ હોય. આય આય નહીં, એ તો આજ ના પાડે. નહીં તો પ્રિયલ નીવા કરે કલ દે. હર હર મહાદેવ કઈ, હર હર મહાદેવ. પડી જાય તો કરી. અમારું ડીંગલું કેવું ડાયું ડાયું છે, રમ્યા જ રાખે. હા.